બાર સાપાય પાંચ રૂપિયા ಬಾರು <zatter speak. struggled formal> <zatter speak. zatter speak. Onion>

আরাহযুরয়ে পাই মহাই মারকে . एक हजार अकरा बारा साडे बारा तेरा चौदा रुपये सोळाशे नऊशे रुपये अकरा साडे अकरा बारा बाराशो रुपये रुपये पंच तेरा तेरा साडे तेराव चौदा चौदा रुपये पाच रुपये पंधराशो रुपये ಚಾರು ಸಾ ಆ પાંચ રૂપિયા સાતસો રૂપિયા સાતસો રૂપિયા પંચ અકરા બાર સાડે બારા તેર તે સાડેરાવણી ચૌદ ચૌદશો રૂપે ચૌદશો પાંચ રૂપિયા રૂપાય પન્નાસ ચૌદશો પન્સ રૂપિયા ચૌદશો પન્સ રૂપિયા પંદરસો રૂપિયા પંદરસો રૂપિયા તીન પાંચસો રૂપિયા સાતસો સાતસો રૂપિયા સાડે સાત પૌણે આઠ આઠ રૂપિયા સવા રૂપ સાઠસો રૂપિયા એક હજાર અકરા બાર સાડે બાર તેર

હા બારસો રૂપિયા પાંચ રૂપાય ધારો ભાઈ પંચીસ રૂપાઈ સવા તેર સાડે તેરા સાડે તેર ભાવી ચૌદ ચૌદશો રૂપાઈ પાંચ રૂપાઈ ધારો ભાઈ પચીસ રૂપાયો પન્સ રૂપાય રૂપિયા માર્કેય હા એક बाराशे रुपये तेराशे रुपये रुपये चौदा पंधराशे रुपये पंचवीस रुपये पंधरा सोळाशे रुपये सोळाशे पाच रुपये सोळाशे पंचवीस रुपये सोळाशे पन्नास रुपये सोळा पन्नास सतराशे रुपये डबल ए मार्किट एक हजार अकरा बारा तेरा चौदा पंधरा साडे पंधरा बाणे सोळा सोळाशे रुपये ते डबल मार्केट एक हजार अकरा बारा तेरा चौदा रुपये चौदाशे मारा एक चौदा रुपये પન્નાસ રૂપે પાંચસો રૂપિયા સાતસો રૂપિયા આઠશી આઠસો રૂપાય આઠસો રૂપાય સાડે આઠસો રૂપાય સાડે આઠસો રૂપાય

એક હજાર અઠરા બારા તેર ચૌદ પંદરસો રૂપિયા પંદરસો પંચીસ રૂપિયા સોળો રૂપિયા સોળ આઠસો રૂપિયા નવશો રૂપે નવશ ખાલી नव नवशेरू हिकु हज़ार बार तेर સોલ પંદર સાડે પંદર પૌને સોળો રૂપિયા એક હજાર અકરા સવા સા અગરા ભાવ બારા બારાશો રૂપિયા બારાશો રૂપિયા બારાશો પાંચ રૂપાય બારાશો પંચ રૂપિયા પંદર રૂપિયા પંચતર તેરસો રૂપિયા